ઢોલી, આપણે બધું જયભાઈ બોલાવી દઈએ, પછી પ્રોગ્રામ ચાલુ કરીએ નહીં?
હા. હા.
બોલો વિહત માત કી જય, બોલો જોગની માત કી જય, બોલો હર હર મહાદેવ કી જય.
બોલો જુગની માત કી જય. જય.
હવે આપણે પેલા ગણપતિનું ગીત ગાઈ લઈએ. એ ગણપતિ મારા દેવા રે, દેવ દુલારા રે, ગણપતિ મારા દેવા રે, દેવ દુલારા રે, શિવ શક્તિ ના લાડકવાયા, લાંબી સૂંઢ વાળા રે, શિવ શક્તિ ના લાડકવાયા, લાંબી સૂંઢ વાળા રે. હજી ગીત ગાવું કે
તમારા આવડા હું કલાકાર
શું ગાઈ લઉં? માતાજીને જ ગાવું હે ને?
હા. ગાવા એવા ગાના.
હવે આપણે ગીત ગાઈ લઈએ. એ એના માટે કે મંદિર રાખ્યા ના મેં બાકી, એના માટે કે મંદિર રાખ્યા ના મેં બાકી, તોય ભગવાન મને તમારા સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે રડવું પડ્યું. સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે ગોતી રડવું પડ્યું. હો સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, અડધી રાતે મારે રડવું રડવું. હવે કલાકાર બદલાશે, કલાકાર બદલીએ.
આ વગા. ના તું ગા.
આ આપણા આપણા કલાકાર તમે આવજો.
લે તમે વગાડો, હું રાતે ગયા ગા.
હવે હું ગીત ગાઉં છું. ના હાલ લાય, હું બેસી જાઉં પેલા. પેલો એ દંડી લાવો, મારે કમ્પ્લેટ દંડીઓ લઈને આવ્યો હું કરે. હમ ઓ હા બહુ રૂપિયા.
કેટલા રૂપિયા લાયા હા બેસી ગયા.
હા બેસી જા.
બે જતા રહેશે જન મારા, હક પણ નહીં થાય, વાલું જશે કોઈની ઓળખાણ નહીં થાય. એ જતા રહેશે જન મારા, હક પણ નહીં થાય, હાથમાં વાલું જશે કોઈની ઓળખાણ નહીં થાય. કાચ કાળી ગાડીઓ પડીએ, રાજા સી અરે અબે રાજા જેમ જીવે. કાળા કાચ કાળી ગાડીઓ ફળીએ, રાજા સી અડે અબે રાજા જેમ જીવે.
આ પુણ્ય વાળે એમને બધું ખાઈ ગયા જો. લે હવે હાડકા દેખાય હે. કોણ વગાડે લે હાર્યું? ચિયો લે. જવું પડશે કઈ એનું પડશે.
તારે છે જન મારા
હા, ગીત ડવલું કાહે લે.
હાથમાં વાળું હશે એની ઓળખાણ નહીં.
મંગાડ ખરા બપોરે હું કરો?
લે પ્રોગ્રામ ચાલુ લે.
અલે તમે ના ઊંઘો, પ્રોગ્રામ ઊંઘવા દો.
અમે પ્રોગ્રામ રાખ્યો.
તાર માવલી રાખો પ્રોગ્રામ.
તમારો ઊંઘો તો ઊંઘો નકર જાગી રહ્યો.
ઊંઘવું તો આ ઊંઘ જ નહીં આવતી કશું.
ઊંઘ અમારી મરજી, અમે તો વગાડશું.
અરે હારું તો હું સીધામાં ઓટો મારવા તારે સમજો પડી, નકર અમારે કશું સમજો ના પડે.
વગાડવા આવી જાઓ તમે, એકન ગાવા આવી જાઓ હેડો. તમને
મને ગાતા નહીં યાર, તમે વગાડતા આવડે.
કમ્પ્લીટ આવે વગાડતા?
ઓવા ઓવા, હું લેતા આવું, મારે પડી પેલું હેર્યું.
સારું પડ્યું?
ઓવા, વગાડ પડ્યું, મારે લેતા આવું.
હા તો તું લેતા પેલા, પછી આપણે ચાલુ રાખો કલાકાર.
એ હારું, હું લેતા આવું.
ઓ નાની સે કરિયાલ ને થોડી નો સે, ઓ નાની સે કરિયાલ ને થોડી નો સે કોટો, ગોવર્ધન ગુલાબી કોટો કોટો. બેસી બેસી વાગા જાજીરા બાજીરા અમે નાચીએ.
ચાચરી વગાડવું?
હા
હા.
કાકાની જગા એના નોલી અરે તો તમે વાત ના હોય બધી. આ કુતરી કર કદી નો વિના પડે છે ફુકાલ પડે છે. પેલા ટિંક જોઈને જાય તો યરી એના રે વખત નથી એની નકલ બનાવવાની, તો કરે કૌરી આય મને મારવાની. વેમ હોય મનમાં તો આવે સારી મારી ના લઉં તો શું.
લે પણ હાચવી ગાતા તો હાચવી યાર, ગાતા
લે હું થયું લે?
હું ભૂલ પડે ગીત ગાતો તો
લે કલાકાર હું થયું? આ બધું
લે.
નહીં દેખાતું આ તો બાડો.
તારા.
હા, ના મેં જોયું જ નહીં. હું ખાડો તો આટલો આવડો મોટો.
આ તારો હમણો ખાડું દેખાય, ખાડું નહીં દેખાતું.
આ લાલ ચપ્પા વાળો કોણ? હા હા,
કલાકાર હે. હો
પાઠું દેખાય.
ના નહીં દેખાતું.
ચશ્મા પહેરો, ચશ્મા પહેરો, ચશ્મા.
હેલો, આઈ જાઓ ઉપર. હેલો, પ્રોગ્રામ ચાલુ રાખો.
ઉપર આવો. નાના
ના ઉભા રહો, કાપા છે લથડિયા નાખો જો.
જોતા નહીં ગો લથૈયા ખાઈ પીતો નહીં આવે ને.
લે, તમે શું કરવાનું લઈને આયા હે?
આ આર્યું ટપલું કહેવાય ને.
તબલું હા, તબલું
તબલું કહેવાય?
હા માં
તબલું કેવું?
એક વાર વગાડજો.
હા
આહા, તારું ઢોલનું કશું
એ તબલું આવ્યું.
ગાઓ.
ના આવે.
એ
કાળા કારી ગાડીઓ પડીએ રાજા શિરને અમે રાજાને પડીએ. કાળી ગાડીઓ પડીએ રાજા શિરને અમે રાજાને પડીએ. કાળી ગાડીઓ પડીએ રાજા શિરને અમે રાજાને પડીએ. જુગો ચિત્રા છોકરા તું તારી હથેળી પર રાખે. જુગો ચિત્રા છોકરા તું તારી હથેળી પર રાખે. નેડો તાર ડાબી વળી વળી નેડો વળી વળી થોડો થોડો આબુ નાખે.
ઓય, પકડ પકડ. તો ગાતા આવડે લે. એ ગાવા ચડી જાવ ઉપર, સ્ટેજ ઉપર. લે, હું કહી લે તું? તને ગાતા આવડે હે?
પાવ આઈ ગયું. એ એ કનું કર આઈ ગયું. આ
આ પાછું કે
દેવી દિલ્હી મિલી થાય તો તને લે તું ગા.
આજુ કીધું ભૂલ ના આવ્યો લે.
કલાકાર હોય તો ગા, લે ગા.
મને નહીં આવડે લે.
તાકાત હોય તો કલાકાર હોય તો ગા.
લે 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 ગા લે ગા. આ બાઉ કલાકાર બની ગયું આ.
કલાકાર તો મારે વધારે થઈ જશે, પૈસા લઈને આવ્યું.
બાય બંકો લે. આવતું ના હોય તો ઉપર સ્ટેજ ઉપર નહીં કરવાનું.
લે હું લે બોલાય તો મને બોલાય તો
બંકો લે. તાર એ તાર મારું લાકડું કાઢ દે. એકી લાવા ભેગો જમીને બેહી જાય હમણાં.
કાજે જમીનમાં તો પીએ ગયો લે આવ્યો.
ખબર નહીં પડતી લે, મારી ઇજ્જત કાઢી લે તું. મારા હંગાત નહીં આવવાનું.
હા, મને બોલો હારો, મને બોલો હાલે.
એ હનુમાન બાપા ની જય.
એ આમાં બારું પડશે તને, બેહી જતા એટલે.
હારું જ કરે, આપણે તો બગાડીએ.
લે, ગીત ગા. તું ચાલુ કર ગીત ગા.
આયા ગા લુગા, તું ચાલુ કર ને યાર.
તું ચાલુ કર, ગમે તે ગા.
લે ગા. હવ ચપ્પુ બે નાખી ગયું ને ગાવામાં પૈસા પૈસા હાલવા જ નહીં ગયું ને.
હાલવારું ચલો, હાલવારું.
હવે ગા રીધમ ચેવી રીધમ વગાડવી હે?
તમને યાદ?
નવી વગાડવી, નવી.
હા.
એવી સુમાયા લાગી ગઈ તારાથી, એવી કમવેર બાંધી લીધા મારા.
માયા અનાજી
એવી સુમાયા લાગી ગઈ તારાથી, એવી કમવેર બાંધી લીધા મારાથી. સુખનો દીવો મારે ગુનેગાર છે. કલિયુગમાં ઘેર છે ઘેર
લે કલાકાર ગાવાનું કરો ગાવાનું.
લે ગોને યાર, લે આ ગાવા
પણ આ તો બંધ કરે તાને કહું છું.
અરે તમારે અમે રીઠો વગાડો, ગાન ચાલુ કરી દેવાનું બહાર ને બહાર.
ચાલુ રાખો. હો
હા,
એ બાકી તો મારે ગીત ગાવું પડે યાર, તમારે દખે અમારે ગીત ગાઈ લેવાનું યાર. હું કલાકાર
આ કલાકાર ચાલે નહીં.
કલાકાર નહીં ચાલે વા
અમને આ એવું લાગે.
ગાયા એ એ પણ તમે ના ગાશો, હમણાં લો માઈક.
સેવા શેપકો આયા પા
તમે ગટુ બહા
અરે અરે અરે,
તમે ગટુ બાટુ મને ના આવડે.
પકડો માઈક ગીત નહીં યાદ. કલાકાર નો બલી જા ગેજ દા હેડો તો ગીત યાદ તો પતી ગયા ગાવાના. અલ્યા ના પટલ્યા, ગીત તો જેટલા બધા આવડે અંદર.
લાઈ હું ગાઉં એક.
આ ગાય એ બધા
લે ગલે માયા લાગી ગઈ અજાનાથી, કમલી માયા કાનાથી.
ખોલી દે, લે ગાવાઈ જા.
હા વાના આઈએ.
લે મુ વગાડું.
હાલ કે મને તો ગાતા નથી આ તું ગાવાઈ ગયા.
મને ગાતે આવડ્યું.
એક જ ગીત ગાવું હોય, એક જ ગીત. માતા માનું ગીત હ.
કેવું હો?
સમડી માનું ગીત હ.
હા તે ગોનો.
ગાઉ. હા. સમડીમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા.
લે ભાઈ મને તો માતા આઈ અત્યારે.
એ ના, આ મેં તારો ગુનો કર્યો માં. એ માં, એ મારી, અમે તો ગુનો કર્યો. એ માં, એ માં, એ એ મારી, એ માં જલ્દી.
એ માં જા ભાઈ જા.
એ નાસ્તો મને
એ હવે મને મુસો ના કરશો. માં આઈ ગયા.
હા
એ કાય ના કરશે માતા માર લે.
મારા ઊંચી કરા લે.
એ ઊંચી કરો.
હા
એ હું ગીત ગાઉં એક.
હાથ માં આઈ લે.
માં પડી ગયો.
એ હવે વાગતા ઢોલે લઈ જવી પડશે માને. હેડો લે માને લઈ જાઓ.
હું ગીત ગાઉં. મામા, અમે તારું બગાડ્યું.
હું
કશું નહીં પકાડ્યું.
પણ તમામ પવન જમા મારી.
તો તને
રોટલા ખાવાના આલે કે
આ બરો, આ હું બોલો, મેં ગીત ગાય, મારા પોતા પવન આવ્યો. બીજા બધા ગાય તો પવન ચમ ના આવ્યો?
એ ગુનો કર્યો લાગે.
મેં હું ગુનો? હા,
એ તે મને હું ગુનો કર્યો લે તું તમાઈ લે.
તું કે મને લેવા આવી? હા, એ માં, અમે
ના,
અમે
હું કર્યું?
મને નહીં ખબર અત્યારે.
ના, માં તો અહીં નહીં.
અરે તારે અમે તારો શું ગુનો કર્યો તો?
હા,
રોટલા ના લેવા દે મને.
રોટલા જેમ ના લે
કાલ હું તાર ઘરે રોટલા ખાવા તો જે મને રોટલા ના લે.
તો મને એમ કીધું ને કે રોટલા લેવા તો રોટલા આવી ગયો.
લે કેટલા રોટલા રોટલા ખાવા તા
પણ ના પાડે મને ટોકા લઈ ના હવાડે લે મને આને.
રોટલા લઈ લેવા રહ્યો ત્યાં ટમાટા સમરી આવી લે.
ઓવા
હાથ હાથ હાથ.
તને સામી લે લોટા ના લાલુ કના સામની આવડી રોટલા ની આવડી સામની તાન હવે સમડીમાં મારી ભૂલ થઈ જાય.
તે તને શરમ નહીં આવતી લે લગી રે શરમી માના.
આ વાગડી ના કાપ્યો, મારી ભૂલ થઈ ગઈ.
આ
બને મારી બંધ થઈ જો.
એ મને રોટલો નતો આલે લે.
આલે તને
મને તું એ રોટલો નતો આલ્યો.
મામા તે મને પણ સીસી રડી આલે વગાડેલી.
મામા, તારા શીશરી બીસરી ના મળે લે.
હું હું તમને કાલ રોટલો આલે તો બંધ થઈ જતા રે.
મને કાલ રોટલો આલી જજે, નકર હું તો તારી ભેગીઓ વિખરી નાખે લે.
અલે હું તો કંટાળો, હું તો હેડ્યો ઘરે.
એ માં ભાઈ તો નેકળો ઘરે. નેકળો તમે ઘરે નેકળો.
હા, જતી રહું લે.
આવા જતી રે, તું જતી રે મારી.
આમાં હેલા ગીત ચાલુ કરો લે પાહો.
તને ખૂબ ખબર ભાઈ ગીત પાડો. આ માતા બે છે જઈ ચોકા જતી રહી.
એ જતી રહી, રોટલો લઈ.
ઉભા રહેજે. માતા તો દેખાતી જ નહીં. તો જઈ
તમે તમે માથા પર કરી તું.
માતા જો
અલ્યા બાબુ ચક માથામાં એક ના હોય.
તાન
અલ્યા ઉપર હોય.
લે, ઉપર ના હોય,
ઉપર
ઉપર હોય.
ધરતી હોય, ધરતી હોય.
ભગવાન હોય, ધરતી માં ના હોય, ના મંદિરમાં હોય, મંદિરમાં હોય, આ ખાડા ના હોય.
ધરતી અંદર હોય. ચો હમણાં ખાડો પડે ધરતીની માંડીમાં દેખાડા નહીં.
લે
મંડીમાં તો ફોટો જ હોય.
ઉપર તો ભગવાન હોય.
એ માતાજી ગમે તે જ્યાં પણ બંધ કરો, આપણે પ્રોગ્રામ ચાલુ કરાવવાનો.
તાય ફોટામાં તો મંદિર કહેવાય.
એ ગીત ગો. ધમકી ના આલે લે.
ધમકી દેખો, ગીત ગો.
એમથી કે ભાઈ.
એ તું જતો રે લે, ગાવ તું જતો રે, તું આઈ જા લે વગાડવા. આઈ જા. તારું તબલું લઈને આઈ ગયો એટલી વગાડવા એને તું.
તબરી તબરી એ રાનુજે દેનુજે મન હેત એટલું જાય, એટલું જાય.
લ્યો ગીત ગો. એટલે મજબૂત ગાતા હતા યાર, જબર વગાડે એક મિનિટ.
એક બુચી દબા ધરતી દબાવા લે.
ગીત ગો. એ કા બોલી દબા લાયા હવે. આમ ગીત ગા ના ગીત ગા.
ના કલાકાર તું પૈસા તાર લેવાના, મારા લેવાના હે.
લે ભાઈ, તું ગીત ગાવું કે નહીં ગાવું? તારે
શું આ ઠોજ્યો?
નહીં ગાવ.
નહીં ગાવું ગીત?
ના.
એ નહીં ગાવું તો એ બંધ કરજે લે. અરે હવે પતાઈ નાખ લે.
ઓય પૈસા કલાકાર.
એ પતાવશે રે, માતા આવી ગઈ ને ભાઈ.
એ મારી બેહી જા.
પણ આનો ગીત ગાતો નહીં લે, મને ગીત ગાવું છે.
એ મા ભાઈ આઈ.